જય આદિવાસી જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય. તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિને સ્થાનિક લોકોએ ફરિયાદ કરી હતી કે અ, વિલ્સન હિલ પંગારબારીથી રસ્તો જે બને છે શિશુમાળ આંબોસી સુધી નવ કિલોમીટરનો, જે જેનું અ, કોન્ટ્રાક્ટર કાર્તિક પડિયાર દ્વારા ખૂબ જ બોગસ કામ કરવામાં આવી રહ્યું છે, જે બાબતનો વિડીયો મને મોકલવામાં આવ્યો હતો. તે બાબતે અમે લાગતા અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી હતી, જેના અનુસંધાને ગઈકાલે અ, અહીંયાના એસઓશ્રી અને અ, કોન્ટ્રાક્ટર ત્યાં રૂબરૂ ચકાસણી કરવા માટે જાય છે અને ચકાસણી અ, દરમિયાન અ, કોન્ટ્રાક્ટર કાર્તિક પઢિયાર એવું બોલે છે અમારા લોકોને કે રોલ તું ચલાવી કાઢ, મારો ડ્રાઈવર નહીં ચડશે, મારી બુદ્ધિથી કરવાનો હોય તો થાય, કાં તો પેલા ભાઈને પૂછી લે, આ ભાઈ ચલાવી શકે તો એને શીખવાડી દે, અઠવાડિયાનો ચાન્સ આપું. એટલે આવું બોલીને એ શું સાબિત કરવા માંગે છે? એક તો કામમાં વૈઠિયાવાડ ઉતારવી છે, સારું કામ કરવું નથી, એટલે એ અમારા પર ઉપકાર કરવા આવ્યો છે એવી રીતના વાત કરે એ બિલકુલ ચલાવી લેશું નહીં. આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં આજે અમે ફરિયાદ આપી છે કે આવા કોન્ટ્રાક્ટરને કાયમી ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, કારણ કે અમારા આદિવાસી લોકોને આ રીતના બીવડાવીને જે દાદાગીરી કરતા હોય તો અમે બિલકુલ ચલાવી લેવાના.
વલસાડ મીડિયા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.